ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર મહાનગર દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય રાજ્યસભાના ગ્રીડ, ઉદ્યોગ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, પરિવહન, રમતગમત અને યુવા સેવાઓ મંત્રી, ગુજરાત સરકાર માર્ગદર્શન આપવા માટે મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. સેક્ટર એકવીસ, ગાંધીનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ચૌદમી ઓગસ્ટ, જે દેશભરમાં આજનો દિવસ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઓળખાય છે. ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો એ દિવસ, જ્યારે દેશભરમાં સૌ પરિવારજનો પોતપોતાના પરિચિતો જે લાહોરથી પાછા ફરવાના હતા, જેની રાહમાં સૌ પરિવારજનો રેલવે સ્ટેશન સુધી પહોંચે અને પરિવારજનોને ક્યાંક માતાને પોતાના દીકરાના માથા હાથમાં આવે તો ક્યાંક લોહીનું ખાબોચિયું હાથમાં આવે. લાખો લોકોએ પોતાની જાન આજે ગુમાવવી પડેલી. એ પ્રકારનો અત્યાચાર અને જે પ્રકારે અંગ્રેજો દ્વારા આ સરહદો પાડવામાં આવી, જે સમાજોમાં વેચીને આ સરહદો જે પાડવામાં આવી, તેનો પેન આજે બી દેશભરના નાગરિકો સહી રહ્યા છે. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ એ મારી અને મારા પછીની પેઢીઓને દેશમાં પૂર્વજોએ કઈ રીતે આઝાદીનું એક બાજુ જશ્નની તૈયારી હોય અને એક બાજુ આજનો દુખાંત દિવસ કઈ રીતે લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો અને કયા પ્રકારે લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા અને કયા પ્રકારે લોકોએ સંઘર્ષ કર્યો, એની સંપૂર્ણ માહિતી સાત સાત દશકોથી કોંગ્રેસ દ્વારા દબાવી રાખવામાં આવી હતી. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજના દિવસને દેશભરમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવીને, બનાવીને ખાસ કરીને લોકો સુધી આ માહિતી, સાચી માહિતી પહોંચાડવા માટે જે પ્રયત્ન થયો છે, અદ્ભુત છે.